ડાકોર રણછોડરાયજી મંદિરમાં રાજા રણછોડને ઉનાળા દરમિયાન ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. આ ચંદનના વાઘા ભગવાનને પિસ્તાલીસ દિવસ સુધી રોજ ધરાવવામાં આવે છે. માત્ર ડાકોરના જ રણછોડરાયજી મંદિરમાં ચંદનના લાકડાને પથ્થર પર ઘસીને અને આ ચંદનના વાઘા તૈયાર કરવામાં આવે છે. જો કે આ ચંદનનો વાઘો બનાવવા માટે રોજ ભક્તો દ્વારા દસ કલાક લાકડું ઘસી એક વાઘો તૈયાર કરવામાં આવે છે. ડાકોર સિવાયના અન્ય મંદિરોમાં મશીનથી ઘસેલા ચંદનના વાઘા ચઢાવાય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક મળી રહે તે માટે રણછોડરાયજીનું મંદિરમાં ભગવાન રણછોડરાયજીને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. જો કે એક ચંદનના વાઘા તૈયાર કરવા માટે સેવકો અને શહેરીજનો સેવા આપતા હોય છે. આ સેવામાં મંદિરની અંદર એક પથ્થર પર ચંદનનું લાકડું આખા દિવસ દરમિયાન ઘસવામાં આવતું હોય છે. ચંદનના લાકડાને ઘસી ઘસીને વાઘા માટે ચંદન તૈયાર કરવામાં આવે છે. બાદમાં આ ચંદનમાંથી વાઘો તૈયાર કરી તેમાં શણગાર પણ કરવામાં આવે છે. અખાત્રીજથી લઈને સતત પિસ્તાલીસ દિવસ જેઠ પૂનમ સુધી ભગવાનને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. આ ચંદનના વાઘામાં પચાસ કિલોથી વધુ ચંદનના લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. જો કે ગુજરાત રાજ્યમાં વિવિધ મંદિરોમાં ભગવાનને ચંદનના વાઘા ધરવામાં આવે છે, પરંતુ તેમાં ઉપયોગમાં લેવામાં આવતા ચંદન મશીનની મદદથી તૈયાર કરવામાં આવે છે. જો કે રણછોડરાયજીના મંદિરમાં આ ચંદનના વાઘા માટેનું ચંદન લાકડાને ઘસીને તૈયાર કરવામાં આવે છે.
મારું નામ માર્ગેશ વિજયકુમાર ખંભોળજા. હું રણછોડરાય મંદિરનો પૂજારી છું શ્રીજીનો. ઠાકોરજીને ત્યાં ચંદન સેવા ગ્રીષ્મકાળની અંદર અખાત્રીજથી લઈને જ્યેષ્ઠાભિષેક પૂનમ લગીને કરવામાં આવે છે. જે પ્રકારે અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ચંદન ઘસાઈ રહ્યું છે. એ ચંદનનું લાકડું છે એને ઓરસિયા ઉપર ઘસી અને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ એની અંદર કેસર, પછી અત્તર, ગુલાબજળ અને બરાસ આ નાખી અને એને મિક્સ કરીને એક ચંદન વાગો તૈયાર કરવામાં આવે છે, જેને ઠાકોરજીના શ્રીઅંગ ઉપર લેપ, એનો ચંદનનો વાગોના લેપ કરવામાં આવે છે. અને ઠાકોરજીને આ ગ્રીષ્મકાળની અંદર આ કાળઝાળ ગરમીથી ઠંડક પ્રાપ્ત થાય એના માટે આ કરવામાં આવે છે. અને આ એક મહિનો ચંદન સેવાનો વિશેષ મહિમા રહેલો છે, જેને ઠાકોરજીને શરીર પર લગાવવાથી ઠાકોરજીના ભક્તો જ્યારે એમના દર્શન કરે છે એમને પણ એમને દર્શન કરવાથી એમને પણ ઠંડક પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવે છે. જય રણછોડ.
હું રાકેશ દવે, શ્રી રણછોડરાયજી મહારાજ મંદિરમાં ઇન્ચાર્જ મેનેજર તરીકે ફરજ બજાવું છું. ઠાકોરજીના ચંદનના વાઘા વિશે આપને જણાવું કે ગ્રીષ્મ ઋતુની અંદર વૈશાખ સુદ ત્રીજ એ ગ્રીષ્મ ઋતુ ચાલુ થાય છે અને જેઠ સુદ પૂનમ સુધી આ ચંદન વાઘા ધરાવવામાં આવે છે. ચંદન વાઘા વૈષ્ણવો દ્વારા પણ કરાવવામાં આવે છે અને એ વૈષ્ણવોના ચંદન વાઘા પણ શ્રી ઠાકોરજીને ધરાવવામાં આવે છે. ચંદનના વાઘાની અંદર કેસર, ગુલાબજળ, અત્તર તેમજ મલિયાગીરી વાપરવામાં આવે છે. આ બધી જ વસ્તુ ઠંડકના સ્વરૂપે શ્રી ઠાકોરજીને શ્રી અંગ ઉપર ધરાવવામાં આવે છે.
જેઠ સુદ પૂનમના દિવસે સવા શેર કેસરના પંચામૃત સ્નાન થાય છે, જેમાં આમળા, અરીઠા વગેરે જેવી ઠંડકીય વસ્તુ વાપરવામાં આવે છે અને એ ઠાકોરજીને સ્નાન જ્યેષ્ઠાભિષેક તરીકે ગણવામાં આવે છે. એ સ્નાન જેઠ સુદ પૂનમના દિવસે થાય છે. ગુજરાતનું આ પવિત્ર યાત્રાધામ તરીકે ડાકોર સુપ્રસિદ્ધ છે અને એક શ્રીનાથજી, આ બંને મંદિરોમાં ચંદનના વાઘા રાજભોગ સમયે જ ધરાવવામાં આવે છે.